હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે એક અબળાને કારણે. સિંધમાં તે સમયે એક સુમરો રાજા રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હેબતખાન નામના એક જાતની નોકરી કરતો હતો. સુમરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સુમરી નામની પદમણી કન્યા છે. કામદેવના ભૂવા સરખા સુમરાએ હેબતખાનની કન્યાનું માગું મોકલી પરણવાની વાત કરી. હેબતખાને સુમરાને ના પાડી જવાબ વાળ્યો કે રાજાના હીરા મોતીના હારની બેડીઓ કરતા તો મારી દીકરીને હું કોઈ મારા જેવા ગરીબ ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળી હુકમ કર્યો, નાસવા માંડ, 6 મહિને જબરજસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાની દીકરી અને કબીલા સાથે ભાગવા માંડ્યો. સૌપ્રથમ ભુજમાં આવી એણે રાવનું શરણું માગ્યું. રાવે તો પોરસમાં આવી જઈ આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાવો એ રાવને સિંધ તરફ આંગળી ચીંધીને બતાવ્યું, સુમરાના ભાલા આવીને હમણાં ભુજને રોડી નાખશે. રાવે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને પૂછ્યું, આ હુકમ તમારો છે? રાવની આંખો ધરતીમાં ખૂતી ગઈ. રાવે માથું ઊંચું કર્યું પણ નહીં. અરે રે કહીને હેબતખાન પોતાના બાળ બચ્ચા લઈને ચાલતો થયો. આશરો માગતા માગતા જામનગર પહોંચ્યો. રોકાઈને આશરો માગવા ગયો. જામનગર રાજે સંભળાવ્યું કે ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? જામનગરના બારણા બંધ થઈ ગયા જોઈને હેબતખાન ચાલતો થયો. કુટુંબ કબીલા સાથે ધ્રોળ રાજ્યમાં પહોંચ્યો. ધ્રોલથી પણ જાકારો મળ્યો. જાકારો સાંભળીને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગમાં મૂળી નામનો ટીંબો આવ્યો. મૂળી પાદરમાં જુવાન છોકરાઓ રમતા ખેલતા હતા. આ જુવાનોએ પાદર પાસેથી રોતા અને રોકકળ કરતા જઈ રહેલા જતાણી અને તેના બાળકો સાથેના કબીલાને જોયો. પૂછ્યું કે ભા, આ મૂડીના પાદરથી કોઈ એક વટે માર્ગું પણ પૂરો ખાધા વગર જાય નહીં અને તમે લીંબુની ફાળ જેવડી આંખોમાંથી બોર બોર જેવડા પાણી પાડતી જતાણીઓ સાથે ક્યાં સીધાવો છો? અરે ભા, કહો તો ખરા, ક્યાં જાવું છે? જાવું તો દરિયામાં. કેમ ભાઈ એમ બોલો છો? આ પાદરે મરવાની વાત ના હોય, અમને વાત તો કરો. દરબાર, આ ધરતી અમને બધેથી જાકારો દે છે. હવે ધરતીને અમારો ભાર આકરો થઈ પડ્યો છે. આમ આડું કેમ બોલો છો ભા? આડું નથી બોલતા ભાઈ, સાચું કહીએ. પરશુરામે રજપૂત ક્યાં રહેવા દીધા છે કે અમને સંઘરે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોમાં વાત પ્રસરી ગઈ. મૂળીને ટીંબે મોટા લખધીરજી ચોથી પેઢીએ તેનો સૂર્ય તપતો હતો.
હેબતખાનની વાત સાંભળી, તમે પોરું ખાવ, હું હમણાં આવું કહી લખધીરજીએ દોટ દીધી. પોતાના વૃદ્ધ માતા પાસે જઈને લખધીરજી કહે, માડી, પાદરથી આસરા માટે રખડતો જતોનો કબીલો નીકળ્યો છે. બિચારા રો કકડ કરતા બચ્ચા અને જતાણીઓ બધેથી જાકારો ખાધેલા છે. તમે દીઠા તો બાલ બચ્ચાની દયા આવી જાય. પાદરે પોરો ખાવા બેસાડી તેને પૂછવા આવ્યો છું કે આશરો આપું તમને? હાથમાં માળા ફેરવતા ફેરવતા માતા બોલ્યા, દીકરા, આજે મને એક વાત સાંભળી આવી. તું નાનો હતો અને હું બેઠી હતી નાવા, ત્યારે તું એક સામટો રોવા લાગ્યો હતો. હજુ તો હું આવું અને જોઉં કે તને વડારણ દૂધ પાતી નજરે પડી. મને ધ્રાસકો પડ્યો. પહેલાં તો તને વડારણ પાસેથી ઝૂંટવી ઊંધે માથે લટકાવ્યો. તારા પેટમાં ગયેલું વડારણનું ધાવણ ઓકાવી નાખ્યું. પરંતુ આજ તારા વેણ સાંભળીને મને લાગે છે કે તેદી એકાદ ટીપું એના ધાવણનું તારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો આપવા ટાણે રજા લેવા ના આવ્યો હોય. એટલું બોલતા માડીની મોટી મોટી આંખોમાંથી આંસુડા ચાલ્યા ગયા. માડી, તમારા એક એક આંસુડે મારો એક એક ભવ ઓળધોળ કરી નાખું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતા પગે ચાલ્યા. સામટો ડારો લઈને લખધીરજી જતોના કબીલા આડા ફર્યા. જવાય નહીં, મૂડી ગામે જેટલી જગ્યા હશે તેટલી તમને કાઢી આપીશું અને અમારાથી રક્ષણ નહીં કરી શકાય તો છેલ્લે મળશું તો ખરા બધા. હવે આ પાદર છોડી જવાય નહીં. હેબતખાન કહે, પરમારો, આખરે તમને સંઘરનાર રજપૂત મળ્યા ખરા. પરમારોએ જતો માટે પોતાના ઓરડા ખાલી કરાવી નાખ્યા. જતોના કબીલા ઉપર રાત દિવસ પરમારોનો પહેરો બેસી ગયો. જે આવે તેને વધાવી લેવાની વાત જ. ત્યાં તો સુમરાની ફોજમાં પડઘા બોલવા લાગ્યા. મૂડીની ભોં થાળી જેવી સપાટ અને થોડા માણસે ભોં ઉપર આપણો બચાવ થઈ શકે નહીં. તેથી જતો અને પરમારો માંડવના વકરા ડુંગર ઉપર આશરો લે છે. સુમરાની ફોજ નજીક આવી. ફોજ ડુંગર ઉપર જવા તૈયારી કરી, પરંતુ ઉપર જવાનો લાગ આવે નહીં. ઉપર ચડવા એક માર્ગ, એક કેડી, એ પણ વિકટ હતી. અગર શત્રુ ઉપર ચડવાની ભૂલ કરે તો સીધો કાં પલભરમાં ઉપરની ગોળીએ વિંધાઈ જાય અને કાં તો નીચેના ઊંડા કોતરામાં ઉપરથી પડીને મરે. દિવસો પસાર થતા ગયા તેમ 6 મહિના જેટલો સમય વીત્યો. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કંઈક આકરા વેણ કહી નાખ્યા.
હજામથી તે વેણ સહન થયા નહીં, એટલે હજામ તેને ન સંઘાવાથી ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું કે શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડી દઉં. બાદશાહ કહે, શાબાશ, હું તને ગામ ગરાસ આપીશ. વેલાએ ડુંગર ઉપર જવાનો ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક છુપી જગ્યાએ પરમારો માટે પાણી પીવાનો એક કૂવો છે. હાલો દેખાડું તમને. આ રહ્યું જળાશય અને આ રહ્યો તે કૂવો જેનું પાણી પરમારો પીવે છે. વેલા હજામે સુમરાઓને હાથે બે ગાયો કપાવી પાણીમાં નખાવી દીધી. આ બાજુ સાંજ પડતા પરમારોના પલાખીઓ આવીને જુએ તો કૂવો અને પાણી બંને ભ્રષ્ટ. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું. જતોને જણાવી દીધું, ભાઈઓ, સવારે ઉઠીને અમે તો ઝાડીમાંથી નીકળી કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમને પાણી પીવામાં વાંધો નથી. તમ તારે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો બાપ, અમારા છેલ્લા રામ રામ છે. હેબતખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મળી જાણે કે શું? આજ જુઓ તો ખરા, જતોના લોહીમાં પરમારના લોહી જેટલી સાત ત્રવટ ભરી છે કે નહીં? રાત પડી ત્યાં તો જતાણીઓમાં કાળા કકળાટ થઈ પડ્યો. અરે રે, દૂધિયા દાંતવાળા પરમારોને આવતીકાલે તો ઝારના ડુંડાની જેમ વાઢી નાખશે. હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણી કાલે પ્રભાતે ચિતા પર ચડશે. હાય રે પાપણી સુમરી, હાય ડાકણ, તું કેટલાને ભરખી લઈશ? સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા મેણા સાંભળ્યા. અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખ મીચાઈ ગઈ. સુમરી કિલ્લાના ચોગાનમાં આવીને ઊભી આકાશમાં ટમટમ ઝબકતા ચાંદરડા સામે જોઈ રહી. સુમરીના હૈયામાંથી નિસાસો નીકળી ગયો કે રે ભગવાન, મારો શો ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવાર થયું ત્યાં તો કેસરિયા વાઘા સજીને પરમારો નીકળ્યા. આ બાજુ જતો પણ સાથે નીકળ્યા. સુમરા સાથેના સંગ્રામમાં હેબતખાનનો એકનો એક જુવાન જો દીકરો કામ આવ્યો. રાંડેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું કે ચુડેલ, તારા સગા ભાઈને પણ આજ ભરખી ગઈ. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોકાવાનું હતું તે ભોકાઈ ગયું. રાત થઈ, સોપો પડી ગયો. સુમરી તે વખતે છાનીમુની બહાર નીકળી. એક ગોવાળિયાના છોકરાને માથે લઈ સુમરી સાંઢ ઉપર ચડી અને ભગવાનના બતાવેલા માર્ગે પંથ કાપવા માંડી. સુમરી ભાગી એ વાતની ખબર પડતા પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગુ બગુ થયું તે ટાણે સુમરી વાણોદ ગામને પાદર પહોંચી. પાછું વળીને જુએ તે તો સુમરાના ઘોડા આડા ફરી વળેલા જોયા. હે અમ્મા, માર્ગ દેજે. એટલું કહીને સુમરીએ સાંઢ ઉપરથી પડતું મેલ્યું. ધરતી ફાટી અને માં જેમ રાતા બાળકને પોતાના થાનેલા વળગાડીને ઉપર પાલવ ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં એની ચૂંદડીનો એક છેડો આજે પણ બહાર રહી ગયો છે. અત્યારે ત્યાં સુમરીનું તળાવ ને કબર છે. એ કબરની લોકો માનતા પણ રાખે છે. તો ફ્રેન્ડ્સ, આવી સત્ય ઘટના, લોકવાર્તા અને પ્રેરણાત્મક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe.